નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર બોડેલી સ્વાગત પ્રશ્ન વિભાગની વિશ્વસનીયતા પર પ્રજાના ઉઠતા સવાલો. બોડેલીના હિંમતલાલ રામલાલ નાગર વિષ્ણુ ફરસાણવાળાની માલિકીની જમીન જૂની બોડેલી ખાતે આવેલ છે. સર્વે નંબર 170, જેનો રેવન્યુ રસ્તો વર્ષો જૂનો છે, પરંતુ આ રસ્તાને આજુબાજુવાળાએ દબાણ કરી રસ્તાનું અસ્તિત્વ ખતમ કરી નાખી રસ્તો સદંતર બંધ કરી દેવામાં આવ્યો. વારંવાર સ્થાનિક અધિકારીઓને લેખિત તથા મૌખિક ફરિયાદ કરવા છતાં કોઈ જ નિરાકરણ નહીં આવતા અંતે દિનેશભાઈ નાગરે સ્વાગત ઓનલાઈનમાં ફરિયાદ કરી છતાં પણ યોગ્ય નિરાકરણ નહીં આવતા સ્વાગત પ્રશ્ન વિભાગની વિશ્વસનીયતા ઉપર પ્રજાના સવાલ ઉઠી રહ્યા છે. ગેરકાયદેસર રીતે રસ્તો બંધ કરનારા તેમજ મિલીભગત અધિકારીઓ વિશે શું કહી રહ્યા છે દિનેશભાઈ નાગર, આવો સાંભળીએ.
હા, હું દિનેશ નાગર. હવે મારે રસ્તા માટેની જો એક અરજી કરી હતી હું સ્વાગત ઓનલાઈન ફરિયાદ, એમાં કલેક્ટરે તારીખ 16/9/2023માં ઓર્ડર કરવામાં આવ્યો હતો કે આ કલેક્ટર, આ મામલતદાર અને ટીડીઓ અને સિટી સર્વે એ લોકોએ એમ કે આ માપણી કરી અને જે દબાણ હોય એને દૂર કરવાનો, એ રીતે કરવામાં આવ્યું હતું. પણ આજે ઘણા સમયથી આ વસ્તુ કરતા નથી. આ લોકો સ્થળ પર એક વખત નિરીક્ષણ કરી ગયા અને માપણી કરવા માટે તે આવતા નથી અને રસ્તો ખુલ્લો કરતા નથી. આ લોકો એમ કે સ્થાનિક અધિકારીઓ દબાણ કરનાર જોડે એમની મિલીભગત છે એવું મને લાગી રહ્યું છે. આ ઘણા સમયથી હું ઓછામાં ઓછું 8 વર્ષથી આ લડત લડું છું. સ્થાનિક રસ્તો છે અને રસ્તો એ એમ કે સરકારી રસ્તો છે, રેવન્યુ રસ્તો છે. રેવન્યુ રસ્તા પર જે દબાણ છે એ દબાણ આ લોકો સ્થાનિક અધિકારીઓ ખુલ્લો કરતા નથી અને એને માપણી કરાવી અને ખુલ્લો કરી આપે એવી મારી આશા છે. અને આ ઘણા સમયથી આ રીતે હું લડું છું અને સ્થાનિક અધિકારીઓ મિલીભગત જોડે કંઈક એમના સંબંધો એવા છે જેથી આ વસ્તુને નિરાકરણ લાવતા નથી.
આ નવો ઓર્ડર તમે ક્યારે લાવ્યા રસ્તો ખુલ્લો કરાવવા માટે અને ક્યાંથી લાવ્યા?
આ કલેક્ટરથી મને ઓર્ડર મળ્યો છે 16 તારીખે, 16/9, અને આજે 2 મહિના થવા આવ્યા છે, પણ એટલા કાચબાની ગતિ પ્રમાણે આ કામ થાય છે. એટલું બધું ધીમું કામ થાય છે કે મારો મારો એક એક દિવસ, મારો જિંદગીના જે સરસ દિવસ જીવવાના દિવસો મારે ઓફિસોના કાઢવા પડ્યા, મારે એક એક ટેબલ ઉપર ધક્કા ખાવા પડ્યા છે. અને આ જાહેર માર્ગ છે, આજુબાજુ ઘણી બધી સોસાયટીઓ આવેલી છે અને બધાને આ રસ્તો જોઈએ છે. આ રસ્તાને ગોઠવીને બનાવો, બધા સર્વે નંબરને લાભ મળે એવી રીતે. મારે એકલાને નથી, મારી આજુબાજુમાં ઘણી બધી બિનખેતી અને ખેતી જગ્યા આવેલી છે, એ સૌને લાભ મળે એ રીતે હું પ્રયત્ન કરું છું. સૌને લાભ મળવો જોઈએ આ રસ્તાનો. આ રેવન્યુ રસ્તો છે અને આ આવું ને આવું ચાલશે, આવી રીતે મિની ભગત ચાલ્યા કરશે તો પ્રજા પબ્લિક ખૂબ જ આમાં ત્રાહિમામ છે. ચોમાસામાં અવર જવરમાં બહુ તકલીફ પડે છે અને આખું ફરીને અલીપુરા ચોકડી રહીને એમને બજારમાં જવું પડે છે. રેલવે સ્ટેશન અને નવી કોર્ટ આ બંનેને કનેક્ટ થાય એવી રીતે આ રસ્તો છે અને સરકારે બનાવવો જોઈએ.
આગળ આ દિનેશભાઈ આ રસ્તો ચાલુ તમને ટૂંક સમયમાં નહીં કરી આપે તો આગળ તમે શું પગલાં ભરશો?
હું એમને બધાને જ જે નામ સાથે જે જે અધિકારીઓ તેમજ જે જે ઓફિસમાં નામ સાથે હું આપને કોર્ટમાં જઈશ, હાઈકોર્ટ સુધીનું હું જવા તૈયાર છું.
બરોબર, હવે બોલો.
આ રસ્તો રેલવે સ્ટેશનથી મહાવીર જીન થઈને આ રસ્તો જૂની બોડેલી આવે છે અને જૂની બોડેલીના માણસો આ રસ્તાથી વર્ષોથી અવર જવર કરતા હતા. હવે શેઠે જે પથ્થરની દિવાલ કરી છે એ દિવાલની અંદરથી રસ્તો આવતો હતો, એટલે શેઠના અંદરથી જે મહાવીર જીનના માલિક જે કોઈપણ જાતનો આ રસ્તાને ખસાવ્યો છે, ખસાઈને બીજા સર્વે નંબરમાં નાખી દીધો છે, એટલે આ રસ્તો લઠ્ઠામાં પડ્યો છે. અને આ રસ્તાને આજે બે ગામને જોડતો રસ્તો છે. આ રસ્તો બે ગામને જોડે છે, જૂની બોડેલી અને બોડેલી, આ બે ગામને જોડતો રસ્તો છે. રેવન્યુ રસ્તો છે, જે સરકારનો રસ્તો છે અને બંને ગામો ખૂબ જ ચોમાસામાં હેરાનગતિ થાય છે. આજે સરકારી દવાખાનું છે, બજાર છે અને રેલવે સ્ટેશન છે. અવર જવર માટે આ લોકોને ફરીને અલીપુરા ચોકડી રહીને ગામમાં જવું પડે છે. આ રસ્તો એકદમ શોર્ટ છે અને બધાને આ રસ્તાનો જ માંગણી બી છે, આ બધાને માંગણી છે, આ રસ્તાની માંગણી છે અને ખુલ્લો કરો ને બનાવો અને ગોઠવીને બનાવો કે સૌને લાભ મળે એ રીતે. અને આ રસ્તો જે દબાણ કરનાર છે એ લોકો એમ કે સ્વૈચ્છિક દબાણ ખોલે યા સરકાર એમને નોટિસો આપીને આ રસ્તો ખુલ્લો કરવો જોઈએ. રેવન્યુ રસ્તો છે.
શું નામ તમારું?
નાગર દિનેશ.